છે. જામવાડી, અનિડા ગામ સહિતના ગામો સજ્જડ બંધ જોવા મળ્યા. ગણેશ ગોંડલના સમર્થનમાં ગામ સ્વૈચ્છિક બંધ રાખ્યું છે. તો આ લડાઈ માત્ર 2 વ્યક્તિઓ વચ્ચે છે, સમાજની નથી તેવું સરપંચોનું કહેવું છે. જામવાડી ગામમાં ગણેશસિંહ જાડેજાના સમર્થનમાં પોસ્ટરો લાગ્યા છે. તો વધુ વિગતો સાથે ગૌરવ જોડાઈ ચુક્યા છે. જી ગૌરવ, જે રીતે અનુસૂચિત સમાજમાં રોષ જોવા મળ્યો છે અને રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, સાથે સાથે ગણેશ જાડેજાના સમર્થનમાં પણ લોકો ઉતરી આવ્યા છે, શું જાણકારી?
ચોક્કસ જ બંસી, અત્યારે Zee 24 કલાકની ટીમ છે તે ગોંડલના જામવાડી ગામ ખાતે પહોંચી છે કે ત્યાં ગામ છે તે સજ્જડ બંધ છે તે રાખવામાં આવ્યું છે. આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે આ પ્રકારનું પોસ્ટર છે તે લગાવવામાં આવ્યું છે, જેની અંદર પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશના સમર્થનની અંદર આ જામવાડી ગામ છે તે સંપૂર્ણ રીતે બંધ છે તે રાખવામાં આવ્યું છે. આ જ પ્રકારે 80થી વધુ જે ગામો છે કે તે સજ્જડ બંધ છે તે રાખવામાં આવ્યા છે. આજે ગોંડલ છે તે પોલીસ છાવણીની અંદર તબદીલ છે તે થઈ ગયું છે, કારણ કે જે રીતના અનુસૂચિત જાતિના લોકો છે કે તેમના દ્વારા જુનાગઢથી ગોંડલ સુધી આ રેલીનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને ત્યાર પછી સભાનું પણ ગોંડલ ખાતે આયોજન છે તે કરવામાં આવ્યું છે અને ત્યારે કોઈ પણ જાતનો કાંકરી ચારો ન થાય તે માટે તેને ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યું છે. અહીં કેટલાક ગ્રામજનો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું, પરંતુ ગોંડલે એશિયાનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ છે અને તે માર્કેટિંગ યાર્ડ પણ આજે સજ્જડ બંધ છે તે રાખવામાં આવ્યું છે. આપણી સાથે ગામના જામવાડી ગામના સરપંચ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આજે 80 કરતા વધુ ગામ ગણેશના સમર્થનમાં બંધ રાખવામાં આવ્યા છે, કઈ રીતના જુઓ છો?
પહેલાં તો વાત એવી છે કે કોઈ સંસ્થાએ, કોઈ વ્યક્તિએ ગોંડલ બંધનું એલાન આપેલ નથી, ગામડા બંધનું એલાન આપેલ નથી. આ સ્વયંભૂ છે. હવે 80 રહ્યા, 79 રહ્યા કે 82 રહ્યા કે 84, એ મુદ્દો નથી, પણ ગોંડલ તાલુકા અને શહેરની સમજુ શાણી પ્રજા જયરાજસિંહ જાડેજા એમના પરિવાર સાથે છે. એનું કારણ 30 વર્ષથી તેઓ ધારાસભ્ય તરીકે સેવા આપે છે. 30 વર્ષથી ગોંડલને એણે પારિવારિક ભાવનાથી રાખ્યું છે. એના અનુસંધાને લોકો એના સમર્થનમાં છે. કોઈ જૂનાગઢના કોઈ તત્વો આવીને ગોંડલની શાંતિ ડહોળવા માગે તો એ ન ડહોળાય એના માટે ગણેશભાઈના સમર્થનમાં છે. ગોંડલની જીવાદોરી માર્કેટિંગ યાર્ડ હોય, સિમેન્ટ આર્ટિકલના ધંધાઓ હોય, ઓઇલ મિલ હોય, આ બધા જ ધંધાઓને કોઈ આંચ ન આવે, આ ગામમાં કોઈ ગુંડાગીરી લુખાગીરી ન થાય એના માટે ગણેશભાઈના સમર્થનમાં છે. આજે તમે ગોંડલ શહેરમાં 3 લાખ રૂપિયાની વાર જમીન વેચાય છે, 4 કરોડ રૂપિયાનું વીઘો જમીન વેચાય છે. જો આ ગામ ગુંડું હોત, ગુંડાગીરી આ ગામમાં ફૂલી ફાયલી હોત તો આવું પોસિબલ જ ન થાય. એટલે મીડિયાના કર્મીઓને બંને સાઈડ દેખાડો, જે ફરિયાદી છે એમની માથે કેટલા કેસો છે. હું તો સમાજના લોકોને વિનંતી કરું છું કે સાચાને સાચું કહેવાની ટેવ રાખો, ખોટાને ખોટું કહેવાની ટેવ રાખો. જો સાચાને સાચું નહીં કહો.
આજે જે રીતના આવડી મોટી રેલી કાઢીને ગોંડલની અંદર જે સંમેલન બોલાવવા જઈ રહ્યા છે અનુસૂચિત જાતિના લોકો, કઈ રીતના જુઓ છો? આ કોઈ બે સમાજ વચ્ચેની લડાઈ છે કે પર્ટિક્યુલર કોઈ બે વ્યક્તિ વચ્ચેની?
બે વ્યક્તિની લડાઈને કોઈ લોકોએ પાછલા બાયણેથી ગણેશની ઇમેજ ડેમેજ થાય એના માટેનો આ પ્રયત્ન છે. નગર બનાવ બીનો જુનાગઢમાં, ફરિયાદી જુનાગઢમાં, ફરિયાદી એવું કહે છે કે પોલીસ સરસ રીતે કામ કરે છે, તો ગોંડલમાં રેલીનું આયોજન શા માટે? માત્ર ગોંડલમાં ગણેશને ટૂંકો કરવો એવો એકમાત્ર એમ સાથે આ કામ હાલે છે. પણ ગોંડલ તાલુકાની સમજણ જાણી પ્રજા, તમે આજે જોઈ લીધું કે દરેક વસ્તુ સુકામે બંધ રહી છે. એટલે આ બધું આ સમાજ છે ને અરીસો છે, સમાજ અરીસો છે, અરીસામાં બધું દેખાય જેવા હોય એવા. એટલે આ ગોંડલ તાલુકો બધું તમે જોઈ લીધું, તમે મીડિયા કર્મીઓ જે જોયું દેખાડજો.
ચોક્કસ જ જામવાડી ગામના સરપંચ હતા, તેમની સાથે કેટલાક લોકો છે તે પણ અહીં જોડાયા છે ને જે રીતના અનુસૂચિત જાતિની જે રેલી છે તે અત્યારે જેતપુરથી નીકળી અને ગોંડલ તરફ આવવા માટે રવાના છે તે થઈ ચૂકી છે. પરંતુ જે રીતના ગણેશ જયરાજસિંહ જાડેજાના અનેક સારા કામ છે તે સારા કામને લઈને આ તમામ લોકો છે તે સમર્થનની અંદર આવ્યા છે. ગોંડલનું માર્કેટિંગ યાર્ડ છે તે પણ આજે સજ્જડ બંધ રાખવામાં આવ્યું છે. ગણેશ ગોંડલના સમર્થનની અંદર મોટી સંખ્યામાં ગોંડલવાસીઓ છે તે પણ રસ્તા પર ઉતરી અને ખાસ કરીને આ પ્રકારે સમર્થન આપતા રહ્યા છે. જે રીતના જુનાગઢની અંદર FIR નોંધાણી અને ત્યાર પછી ગણેશ જયરાજસિંહ જાડેજાની જે રીતના ધરપકડ કરવામાં આવી, અત્યારે તેઓ જેલની અંદર છે. પરંતુ ક્યાંક અત્યારે એક રાજકીય રીતે ગણેશને ખરાબ ચિતરવાનો પ્રયાસ છે તે કરવામાં આવતો હોવાનું સ્થાનિક લોકો છે તે કહી રહ્યા છે અને તેના માટે થઈને જ કેટલાક લોકો દ્વારા આ પ્રકારે રેલી અને સભાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. પરંતુ ક્યાંક આ વિવાદ છે તે થયો છે અને ત્યારે ગોંડલનું નામ બદનામ ન થાય તે માટે થઈને ગોંડલના લોકો સ્વયંભૂ રીતે પોતાના જે ગામડાઓ, દુકાનો, બજારો છે તે બંધ રાખી અને આ પ્રકારે ગણેશના સમર્થનની અંદર જોવા મળી રહ્યા છે. જી બંસી.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો અનેક ગામો જે છે તે ગણેશ જાડેજાના સમર્થનમાં બંધ રાખવામાં આવ્યા છે, જ્યારે અનુસૂચિત સમાજમાં રોષ જોવા મળ્યો છે અને જુનાગઢથી ગોંડલ તરફ જે છે તે રેલી નીકળી ચૂકી છે. રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
જે રીતે ગોંડલના ગણેશભાઈની છબી ખરડાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, એના માટે આજે સમગ્ર ગોંડલના લોકોએ નિર્ણય લીધો છે. એમાં તમામ અમારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના વેપારી, અમારા મજૂર ભાઈઓ, અમારા કમિશન એજન્ટ ભાઈઓ અને ગોંડલના લોકોએ નિર્ણય લીધો છે કે ગણેશભાઈ સામો કાંઈ પ્રશ્ન હોય તો એ ગણેશભાઈનો પ્રશ્ન નથી, સમગ્ર ગોંડલનો પ્રશ્ન છે. એના માટે આજે ગોંડલને બંધ પાડવામાં આવ્યું છે. આ દલિત સમાજનો પ્રશ્ન નથી, ગોંડલનો દલિત સમાજ ગણેશભાઈના સમર્થનમાં છે. સંજય ઉર્ફે રાજુ સોલંકી, એમની ઉપર 3 ગુના છે. એમના પિતા રાજુભાઈ સોલંકી ઉપર 15 ગુના છે. એમના ભાઈ દેવ ઉપર 2 ગુના છે. અને આજ મારે આ કલમ વાંચતા પણ મને શરમ થાય છે કે 354 જેવી સંજય રાજુ સોલંકી ઉપર ગુનો દાખલ થયો છે. એફઆરઆઈ ફાડી ગઈ હોય એ અમારા ગણેશ ઉપર એક આક્ષેપ નથી. એવા ગણેશભાઈને ગુનેગાર ઠેરવવાના પ્રયત્ન કરે છે ને એના માટે આજે ગોંડલ બંધ છે.
તો સમાચારોમાં આગળ વાત કરીએ, સંઘ પ્રદેશ.